ત્યારે અમદાવાદના એસજી હાઈવે ઉપર વતન જવા માટે મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ ભીડની સાથે જોખમી મુસાફરી કરતા પણ નજરે પડી રહ્યા છે મુસાફરો. તહેવાર ઉપર ખાનગી વાહનો પણ લોકો કેમ જાણે બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાનગી વાહન ચાલકોને ટ્રાફિક પોલીસનો કોઈ જ ડર ન હોય તેમ વાહનોની અંદર તો ઠાંસી ઠાંસીને મુસાફરોને બેસાડ્યા, પરંતુ વાહનની છત ઉપર પણ મુસાફરોને બેસાડવામાં આવ્યા છે. નફાખોરીની લાઈમાં ખાનગી વાહન ચાલકો મુસાફરોના જીવની તો ચિંતા નથી કરતા, પરંતુ પોતાના જીવની પણ જરા લોકો પરવા નથી કરતા. મુસાફરોના જીવની ચિંતા કર્યા વગર તેમને છત પર બેસાડવામાં આવ્યા છે. મુસાફરો કહી રહ્યા છે કે બસની પૂરતી સુવિધા ન હોવાથી તેઓ મજબૂરીમાં જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. જોકે મુસાફરોને પણ એ વાત સમજવાની જરૂર છે કે તેઓ રક્ષાબંધનનો પર્વ મનાવવા જઈ રહ્યા છે પોતાના ઘરે. ઘરે તેમની બહેન રાહ જોઈ રહી હશે, માતા પિતા બાળકોની રાહ જોઈ રહ્યા હશે. બહેનના હાથે રાખડી બંધાવવા જેમ તેમ કરી અને આ લોકો વતન તો જઈ રહ્યા છે, પરંતુ તેમની એક ભૂલ તેમને ભારે પડી શકે છે. આ રીતે જોખમી મુસાફરી કરવી મોતને આમંત્રણ આપવા સમાન છે. અગાઉ રાજ્યમાં અકસ્માતની ઘણી એવી ઘટના બની જેની પાછળ જોખમી સવારી જવાબદાર હોય, તેમ છતાં પોલીસની ઊંઘ નથી ઉડતી. સામાન્ય દિવસોમાં ટ્રાફિક ડ્રાઈવ યોજતી પોલીસે હકીકતમાં આવા દિવસો દરમિયાન ટ્રાફિક ડ્રાઈવ યોજવાની જરૂરિયાત છે, જેથી કરી અને લોકો ટ્રાફિકના નિયમો પ્રત્યે જાગૃત થાય અને અકસ્માતની ગંભીર ઘટનાઓને રોકી શકાય. તમે દ્રશ્યોમાં જુઓ કેવી રીતે લોકો પોતાના જીવને જોખમમાં મૂકીને મુસાફરી કરી રહ્યા છે. રક્ષાબંધનનો તહેવાર છે, તહેવારે લોકો પોતાના સ્વજનો સાથે માદરે વતન જતા હોય છે. દર વખતે લોકો જતા હોય છે, પરંતુ આ દ્રશ્યો દર વખતે સર્જાતા નજરે પડે જ છે. તહેવારો ઉપર ખાનગી વાહન ચાલકો પણ બેફામ બન્યા છે. નફાખોરીની લાઈનમાં અમદાવાદમાં ખાનગી વાહન ચાલકો બેફામ, મુસાફરોની જીવની ચિંતા કર્યા વગર વાહનોની છત પર બેસાડવામાં આવ્યા છે. અમદાવાદના નાના ચિલોડા માર્ગ ઉપર મુસાફરોની આ જોખમી સવારી, વતન જવા વાહનમાં જગ્યા ન મળતા લોકો છત પર બેસીને જોખમી સવારી કરી રહ્યા છે. મુસાફરોની વ્યથા, બસની વ્યવસ્થા ન હોવાથી જોખમી સવારી કરવી પડે છે. નાના ચિલોડાથી રાજસ્થાન માટે ઉપડે છે બસો. રાજસ્થાન માટે બસોથી પણ વધુ નાના ચિલોડાથી ખાનગી બસ કે જે જતી હોય છે.
રક્ષાબંધન અને બીજા તહેવારોને લઈને ગુજરાતમાં, ખાસ કરીને અમદાવાદમાં અલગ અલગ રાજ્યોમાંથી લોકો કામ ધંધે આવે છે, લોકો ભણવા આવે છે. આ તહેવારને લઈને લોકોને પોતાના પરિવાર પાસે જવું છે, ત્યારે સ્વાભાવિક છે કે જ્યારે જગ્યા નથી મળતી ત્યારે આ જ રીતના ખાનગી ટ્રાવેલ્સમાં ઉપર એટલે કે બસની ઉપર બેસી પોતાના જીવના જોખમે લોકો પોતાના પરિવારને મળવા જઈ રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો કે એસટી બસની ફ્રિકવન્સી હોવા છતાં અનેક બસો નથી મળતી, ત્યારે લોકોને તહેવાર ઉજવવા માટે પોતાની ઘરે જવું હોય અને પોતાની ઘરે જ્યારે તેઓ જતા હોય ત્યારે સ્વાભાવિક છે કે જગ્યા ન મળે, તે જ કારણોસર આવી રીતના જીવના જોખમે પોતે મુસાફરી કરે છે. તંત્ર કહે છે કે તમામ લોકોને તમામ સુવિધા મળી રહેશે, પણ હાલત આ જ રીતના બયાન કરે છે કે લોકો કઈ પરિસ્થિતિમાં મુસાફરી કરે છે, કઈ રીતના લોકો પોતાના ઘરે પહોંચે છે. અમદાવાદથી રાજસ્થાન જવા માટે અલગ અલગ ટ્રાવેલ્સની બસોમાં આ જ રીતના જ્યારે બસ ફૂલ થઈ જાય પણ લોકોને પોતાની ઘરે પહોંચવું છે તેના માટેની આ ઉતાવળ છે, આ જલ્દી છે, પણ આ જલ્દી ક્યારેક જિંદગી માટે જોખમ પણ બની શકે. પણ સ્વાભાવિક છે કે લોકો અહીંયા રહેતા હોય અને એમનો પરિવાર જ્યારે બીજા રાજ્યમાં હોય ત્યારે તેમને મળવા માટે આ જ રીતના જોખમ કરે છે અને આ જ રીતના આગળ વધે છે. અનેક લોકો છે, તેમની સાથે હું વાત કરવાનો પ્રયત્ન કરીશ કે આપકા નામ
संपत सिंह।
क्या आपका नाम?
संपत सिंह।
संपत, कहाँ रहते हो, कहाँ जाना है आप?
मैं राजस्थान रहता हूँ, मुझे भीम जाना है।
कहाँ जाना है?
भीम भीम।
भीम जाना है। तो क्या बस बस में बस मिली है, जगह मिलती है या नहीं मिलती?
मिलती है ना बस में।
हाँ, तो ये, ये ऊपर बैठ के जाते डर नहीं लगता है क्या किसी को?
लगता है ना, डर लग डर लगता है उससे।
तो क्या सीट नहीं मिलती इसके कारण जाना पड़ता है?
नहीं नहीं, ये
तो हाँ,
हाँ हाँ।
અનેક લોકો છે, એમને પૂછીશ. આપનું આપનું નામ, આપકા નામ?
श्यामवीर।
श्यामवीर जी, कहाँ रहते हो, कहाँ जाना है आपको?
मैं तो अहमदाबाद रहता हूँ, मेरे को तो कहीं नहीं जाना, मैं तो यहाँ खड़ा हूँ, यहाँ रिक्शा चलाता हूँ मैं तो।
तो ऐसे लोग जाते हैं क्या, मतलब भीड़ ज्यादा रहती है, जगह नहीं मिलती उसके कारण?
हाँ, वो उसके कारण लोगों की मजबूरी है, गांव जाना है, क्या करें, गाड़ियाँ कम है, बराबर ट्रैफिक चल रहा है, तो क्या करें, गांव तो जाना ही है लोगों को, तो इसके लिए जाना पड़ेगा ऊपर बैठ के। वही मजबूरी है, गाड़ियाँ नहीं है, गाड़ियाँ ले तो चले जाओ, कोई सरकारी गाड़ी भी कम है, गाड़ियाँ हो तो चले जाओ लोग।
સરકારી ગાડી પણ ઓછી છે. આપ આપકા નામ?
गुल्लू।
बोलो भाई, क्या ऊपर बैठ के क्यों लोग जाना पसंद करते, क्या परेशानी क्या है?
गाड़ी तो कम है सर, क्या करें, और सवारी को घर पे भी जाना है त्योहार पे, तो इस, इसी चक्कर में जाते हैं वो। सरकारी गाड़ी नहीं है, सरकारी गाड़ी कम चलती है, क्या करें सरकारी, हाँ जा, जाना पड़ता है मजबूरी में।
इसके कारण लोगों को मतलब जाना पड़ता मजबूरी में।
एक के पास दो या तीन गाड़ियाँ रहती है, इसकी वजह से ट्रैफिक लगता है, क्योंकि पब्लिक को जाना चाहती है, जल्दी जाना चाहती है, इसके लिए ट्रैफिक लगता है।
तो इसके लिए सीट नहीं मिलती तो ऊपर बैठ के भी
सीट कैसे मिलेगी? स्लीपर रहता है, स्लीपर रहता है, स्लीपर में चार के अलावा और कोई बैठ भी नहीं सकता है, तो आधी पब्लिक ऊपर बैठ जाती है।
आपको आपको डर नहीं लगता ऊपर बैठकर जाते तो?
भैया राजस्थान जाना है अभी, लेकिन सीट वीट की कोई सुविधा ही नहीं है, तो फिर क्या करें, मजबूरी में बैठना पड़ता है ऊपर।
नहीं, ऊपर बैठते ठीक है मजबूरी में, लेकिन डर नहीं लगता यार, क्योंकि पूरी रात बस तो चलती है।
डर लगता है, लेकिन मजबूरी ऐसी है कि बैठ के जाना पड़ता है हमारे को गाँव।
अच्छा, बस की फ्रीक्वेंसी बस ज़्यादा नहीं मिलती इसके कारण?
हाँ, बस ज़्यादा वादा नहीं मिलती है, अभी सीजन का टाइम है तो फुल आती है, हमारे को नहीं मिलती है, इसलिए मजबूरी में बैठ के जाना पड़ता है हमारे को।
તો તમે જોઈ રહ્યા છો તે જ પ્રમાણે લોકોની મજબૂરી છે, લોકોને બસ નથી મળતી, જગ્યા નથી મળતી, પોતાની ઘરે પહોંચવું છે અને પોતાના પરિવાર સાથે જ્યારે તહેવાર મનાવો છે ત્યારે આ લોકોને આ જ રીતના જવું પડે છે, તે મજબૂરી છે. તમે જુઓ, એક સીટમાં પણ અહીંયા તમે જુઓ તો ત્રણ ત્રણ ચાર ચાર લોકોને બેસાડવા પડે છે, કારણ કે દરેક લોકોને પોતાના તહેવારને ઉજવવો છે, દરેક લોકોને તહેવાર માટે જવું છે અને તેથી જ તે લોકો આવી જ રીતના જીવના જોખમે મુસાફરી કરે છે. સરકાર એસટી બસ વધારવાની વાત કરે છે, તંત્ર વાત કરે છે, પણ જ્યારે ફ્રીક્વન્સી નથી મળતી, અલગ અલગ રાજ્યોના અલગ અલગ જિલ્લામાં અંદરના વિસ્તાર સુધી જ્યારે કોઈ બસ નથી પહોંચતી ત્યારે આ ટ્રાવેલ્સ કંપનીની બસો તેને લઈ જાય છે અને તેમાં પણ જ્યારે જગ્યા ન મળે ત્યારે આવા દ્રશ્યો દર તહેવારે સર્જાય છે. કેમેરામેન અજય પાંડેની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.
તો અમદાવાદમાં વાડીનાથ ચોક વિસ્તારમાં પણ જોખમી મુસાફરી. રક્ષાબંધનના પર્વ ઉપર મુસાફરોની ખાનગી વાહનમાં જોખમી મુસાફરી. ખાનગી વાહન ચાલકો માનવતા ભૂલ્યા અને મુસાફરોના જીવ મૂક્યા જોખમમાં. વતન જવા માટે મુસાફરોની ખાનગી બસની છત ઉપર મુસાફરી. પ્રશાસનની અવ્યવસ્થાને કારણે જોખમી સવારી કરવા મજબૂર હોવાનું મુસાફરો કહી રહ્યા છે. અમદાવાદમાં રહીએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ વતન માટે જોખમી સવારી કરતા નજરે પડી રહ્યા છે.
ઓગસ્ટ મહિનો એટલે તહેવારોનો મહિનો, રક્ષાબંધન, જન્માષ્ટમી, ગણેશ ઉત્સવ અને આ જ તહેવારોને મનાવવા અમદાવાદમાં અલગ અલગ રાજ્યોમાંથી આવેલા લોકો પોતાના વતન જઈ રહ્યા છે, પોતાના પરિવાર સાથે તહેવાર મનાવવા માટે જઈ રહ્યા છે. પણ તે લોકોને જગ્યા ન મળતા આ રીતના ખાનગી ટ્રાવેલ્સમાં ઉપર બેસી જીવના જોખમે તેઓ મુસાફરી કરે છે. અમદાવાદ શહેરના અલગ અલગ કેટલાક એવા વિસ્તારો છે, નાના ચિલોડા, શાહીબાગ અને આ વાડીના ચોક છે કે જ્યાં રાજસ્થાન, મધ્યપ્રદેશથી આવેલા લોકો પોતાના ઘરે જવા જ્યારે સીટ નથી મળતી ત્યારે આ જ રીતના આખી રાત પોતાના જોખમે મુસાફરી કરે છે અને તે લોકો તહેવારને મનાવવા જઈ રહ્યા છે. પણ કહેવામાં આવે છે કે બસમાં જગ્યા ન મળતા તેઓને આ જ રીતના દર વર્ષે મુસાફરી કરવી પડે છે અને ક્યાંક ને ક્યાંક તેમને હેરાનગતિ પણ થાય છે, કારણ કે જો કંઈ પણ થાય તો તેની જવાબદારી કોની તે કહેવા કોઈ તૈયાર નથી. પણ આપ જોઈ રહ્યા છો કે આખી બસ ફૂલ છે, આખી બસ ફૂલ છે અને ફૂલ થયા બાદ તે લોકો અત્યારે ઉપર બેસી, એટલે કે આખી રાત મુસાફરી કરીને તે લોકો જશે. અને અલગ અલગ લોકો છે તેમને પૂછીશ, આપકા નામ?
सूरजमल मीणा।
હે सूरज, कहाँ जाना है आपको?
सूरजमल मीणा। मेरे को कहीं जाना नहीं है, स्टेशन आया हूँ साहब।
अच्छा, तो ये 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 इतनी भीड़ क्यों है?
भीड़ साहब, ये राखी का त्यौहार है, उसकी वजह से भाई बहन का एक पवित्र रिश्ता है, उसको निभाने के लिए अब इस स्थिति को ले हुए गांव जा रहे हैं।
जगह जगह मिलती है या नहीं मिलती?
जगह तो नहीं मिलती है तो भी मिल तो रही है, अभी ऊपर नीचे बैठ के सब जा रहे हैं।
नहीं, ऊपर बैठ के जाते तो डर नहीं लगता?
डर तो हम तो हमें तो डर नहीं लगता है क्योंकि हम तो है आदिवासी।
मतलब घर जाना है त्योहार मनाने,
हाँ, जाना तो है आदिवासी नौ अगस्त तो आदि आदिवासी विश्व दिवस है, इसलिए हमें तो जाना ज़रूरी है।
तो दूसरी दूसरी कोई ऐसी इतनी ज्यादा बसें नहीं मिलती जैसे आराम से बैठकर जाए,
आराम से तो, क्योंकि सरकार की इतनी व्यवस्था भी नहीं है, वो सब भीड़ी है इसकी वजह से।
इसके कारण।
हाँ, इसलिए हमारे प्राइवेट बस चालू रहती है इसलिए।
રાખીનો રાખડી રક્ષાબંધનનો તહેવાર છે. તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો છે. અહીંથી પણ બહુ બધી ટ્રાવેલ્સો ઉપડે છે. લોકોને પોતાના વતન જવું છે અને તેના માટે તેઓ જઈ રહ્યા છે. અલગ અલગ લોકો છે, તેમને હું પૂછવાનો પ્રયત્ન પણ કરીશ. લોકો કહી રહ્યા છે કે બસની વ્યવસ્થા જ્યારે નથી હોતી ત્યારે તેઓ જઈ રહ્યા છે. આપકા નામ?
नहीं नहीं।
અરે અરે મેરી બાત સુનો, મેરી બાત તો સુનો તુમ.
हाँ, विनोद।
ક્યા નામ હે આપકા? હે વિનોદ.
विनोद। हाँ, घर पे।
વિનોદ, કहाँ जाना है आपको? कहाँ घर कहाँ है?
राजस्थान।
राजस्थान कौन सा जिला?
डूंगरपुर।
डूंगरपुर। विनोद, जगह मिल जाती है क्या?
नहीं नहीं।
तो कैसे जाओगे त्योहार मनाने?
अरे खड़े खड़े जाना पड़ेगा।
खड़े खड़े।
हाँ,
विनोद, कई लोग ऊपर बैठकर जा रहे हैं, डर नहीं लगता लोगों को?
लगता है पर क्या करें, जाना तो पड़ेगा ना। <laughs> तो नहीं, इधर वो सिस्टर के साथ ही रहता हूँ।
अच्छा विनोद, यहाँ पे पढ़ाई करते हो? अच्छा, मतलब यहाँ रहते हो आप, परिवार के रक्षाबंधन के लिए जाना है?
हाँ हाँ, इसलिए जा रहे।
તો તમે જુઓ છો કે અલગ અલગ લોકો છે, તેમને જવું છે અને તે લોકો છે, અનેક લોકો છે. मैं पूछना चाहूंगा, आपका नाम?
मेरा नाम सर राम कुमार यादव है।
रामकुमार जी, बहुत ज्यादा भीड़ है, तो क्या जगह नहीं मिलती, इसके कारण लोगों को ऊपर बैठकर जाना पड़ता है, डर नहीं लगता क्या?
डर तो सर डर ही है उसमें, काफ़ी कठिन भी है उसमें उसमें मेरे ख्याल से तो नहीं जाना चाहिए था, लेकिन जाते हैं तो काफ़ी प्रॉब्लम है सर, क्योंकि ये चीज़ जो सुविधा है ना, ये जिस तरह जा रहा है वो सही नहीं है।
हाँ। आप आप मानते हैं कि सरकार को सारी व्यवस्थाएं करनी चाहिए, जैसे लोग अपने घर तक
व्यवस्था सरकार को तो करनी चाहिए, लेकिन पब्लिक को भी सोचना चाहिए कि इस तरह से हमें जाने नहीं चाहिए इस तरह से।
कुछ हो जाए तो दिक्कत।
जी सर, कुछ हो जाए तो क्या अ, सरकार की सरकार क्या क्या कर सकती है, क्योंकि हमें खुद को हमें सोचना है, है ना। कुछ हो जाएगा तो फिर कुछ हो जाएंगे, कहीं गाड़ी में ठोकर लग जाए, कहीं गाड़ी बस पलटी हो जाए, कुछ भी हो जाए तो काफ़ी प्रॉब्लम हो सकता है इसमें, खुद की जिम्मेवारी सर।
તો તમે જોઈ રહ્યા છો કે અનેક મુસાફરો એવા પણ છે તે કહી રહ્યા છે કે લોકોએ આ રીતના મુસાફરી ન કરવી જોઈએ, કારણ કે કંઈક જો એક અકસ્માત કેવું થાય કે ગાડીને કોઈ નુકસાન થાય તો ઉપર બેઠેલા લોકો છે તેમને નુકસાન. તમે જોઈ રહ્યા છો કે આખી બસ ફૂલ થઈ જાય છે, ડ્રાઈવર કેબિનમાં પણ લોકોને બેસવાની જગ્યા નથી મળતી, એટલો ભારે ટ્રાફિકનો ઘસારો છે. કારણ કે સ્વાભાવિક છે તમામ લોકોને પોતાના ઘરે પહોંચવું છે અને પોતાના ઘરે પહોંચી તેને રક્ષાબંધન ઉજવવી છે, એટલે કે પરિવારની સાથે તહેવાર મનાવવો છે. પણ વ્યવસ્થા ન હોવાને કારણે, ટ્રાફિક કંટ્રોલ કરવા ન કરવાને કારણે આવી જ રીતના પ્રાઇવેટ બસોમાં ઉપર બેસી પોતાના જીવના જોખમે આ પ્રવાસીઓ પોતાના ઘરે પહોંચવા જીવના જોખમે પણ ઉતાવળ કરી રહ્યા છે. કેમેરામેન અજય પાંડે સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.